અહેમ યુવા ગ્રુપ દ્વારા શરૂ થયેલા છાશ કેન્દ્ર પરથી 300 પરિવારને નિઃશુલ્ક છાશ વિતરણ થયું. બગસરા શહેરમાં રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ પ્રેરિત અહેમ યુવા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક છાશ કેન્દ્રનો પ્રારંભ કરી દરરોજ 300 ઉપરાંત પરિવારને નિઃશુલ્ક છાશ અર્પણ કરેલ છે. ત્યારે અખાત્રીજના પાવન દિવસે અતુલભાઈ લાઘાણી તરફથી નિઃશુલ્ક ગોળનું પણ વિતરણ કરવામાં આવેલ. amreli જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં 45 ડિગ્રી ઉપરાંત તાપમાનનો પારો પહોંચી જતા માનવ જીવન તો શું, પશુ પંખીઓ પણ તાપમાનથી ઉકળી ઉઠ્યા છે. તેવા સમયે અમરેલીના બગસરા શહેરમાં મધુબાળા મનસુખભાઈ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરિત અહેમ યુવા સેવા ગ્રુપ દ્વારા ગત તારીખ 14 એપ્રિલથી નિઃશુલ્ક છાશ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં દરરોજ આશરે 300 ઉપરાંત પરિવારોને નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવે છે. ત્યારે આજે અખાત્રીજના દિવસે અતુલભાઈ ભીખુભાઈ લાઘાણી તરફથી નિઃશુલ્ક ગોળનું પણ વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં છાશ સાથે 300 ઉપરાંત પરિવારોને ગોળનું વિતરણ કરાયું છે, જેમાં સહીઓ ઉમેશભાઈ, અતુલભાઈ સહિતના લોકોને મળ્યો. આર્થિક ગરીબ પરિવારોને ધોમધમતા તાપમાં છાશ અને ગોળનું નિઃશુલ્ક વિતરણ કરી એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે.
હું અતુલભાઈ ભીખુભાઈ લાધાણી આજે અખાત્રીજ નિમિત્તે અહીંયા નમ્રમુનિ હસ્તક મનસુખભાઈ ચેતનભાઈ કોટેચા તરફથી છાશ કેન્દ્ર તો ચાલુ જ છે અને 300થી 325 માણસો રોજ લાભ લે છે અને એ છાશની કોથળીઓ જ બધાને આપે છે, બરોબર છે, કૂપન દીઠ જે જે હોય એને. અને એના આજે અખાત્રીજના નિમિત્તે ભીખુભાઈ નરભેરામ લાધાણી તરફથી ગોળનું પણ એ બધાને એક એકને વિતરણ કર્યું છે. અખાત્રીજમાં અમારે કેવું છે કે તીર્થંકર જે ઋષભદેવ ભગવાન છે એમનો આજે 6 મહિના પછી ઉપવાસ પછી પારણા હતા, એટલે એ પારણાના આજના નિમિત્તે એમને શેરડીના રસથી પારણા કર્યું, એ નિમિત્તે આજે અમે ગોળનું વિતરણ કરેલ છે. બાકી
મારું નામ ઉમેશ ભીખુભાઈ જીતપુરા છે. હું આ મગલા પ્રદેશમાં નોકરી કરું છું. આ પરમ પૂજ્ય શ્રી નમ્ર મુનિના સહયોગથી અમે મધુબાલા ટ્રસ્ટ દ્વારા અહીંયા છાશનું વિતરણ કરીએ છીએ. મધુબાલા ટ્રસ્ટ દ્વારા અહીં કણે 330 કાર્ડ કાઢેલ આપેલ છે છાશ માટે નિઃશુલ્ક. એમાંથી રોજના 270થી 80 જણાને અમે છાશનું પાઉચનું વિતરણ કરીએ છીએ. તથા આજરોજ અતુલભાઈ લાધાણી તરફથી ગોળનું તમામ કાર્ડ વિતરણને તમામ નિઃશુલ્ક ગોળનું વિતરણ કરેલ છે, જે બદલ અમે અતુલભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રહેવાસી રાઠોડ પ્રકાશભાઈ મોહનભાઈ, નાત્ય સતવારા, મને નટવરનગરથી આવીએ છીએ. આવા તાપની અંદરમાં અહીંયા અહમ જે છાશ વિતરણનું સારું કામ છે, કારણ કે ઘરે ઘરે છાશની બહુ જરૂર પડે છે. તો છાશ વિતરણ બહુ વ્યવસ્થિત ડિસિપ્લિન સાથે ઘણા ભાવિકો પણ એનો લાભ લે છે. અને આજે તો પણ ગોળનું પણ વિતરણ છે. કાલે ગણેશ ચતુર્થી છે ને, એટલે લાડવા બનાવવાના થતા હોય છે, એટલે એમાં ગોળ પણ આ લોકો આજે વિતરણ કરી રહ્યા છે. સરસ. અને આ વિતરણ ચાલુ છે ને, અને અંદાજે 20થી 25 દિવસ જેવું થઈ ગયું છે અને હજી ઘણો સમય હાલશે એમને ખ્યાલ છે. અને આ બધી સેવા જે આપે છે ને, એ નિઃશુલ્ક સેવા આપે છે અને ઘણા ભાવિકોને લાભ મળે છે.